મમ્મી છે એમાં દાળ બાટી જમવા હમ અંડામાં શેકવાનું. જો ગોટો બની ગયો તૈયાર. ગઠિયું. હમ ગુડ એટલે ઘીમાં ને ખાંડમાં ન ખાવું, એમાં બફે ને એટલે મોટા મોટા થઈ જાય, ફૂલે. તો જો બે માટી ખેડ થાય આવી રીતના.
સામાન લેવા ગયા ભણવા મારા પપ્પાને કરીએ. મગ હારીએ ખેતરમાંથી, અડધા હરાઈ ગયા ને અડધા બાકી બેઠેલા. મગનું કામ ટ્રોલી ચલાવવા જઈએ હવે. અહીંયા થોડા થોડા એટલા બહાર હે ને એટલે એના નાખી દઈએ બધે. પછી આથી ડાયરેક્ટ ટ્રોલી ભરવાની દે.
હે? કામ કામ કરો? હે? તો આ બધું ઉપર હે? કેમ?
આપણે ખેતર ખેડવાનું કામ હાલે ને ખેડ હાલે ખેતરમાં, ડીશ વાકે આખા ખેતરમાં. ને જો સરસ મજાનું સનસેટ થઈ ગયો. હાલો, કેમ છો બધા? તો અત્યારે થયા હાંજના સાડા છ અને આપણે ખેતરમાં આવે ગઈ વીડિયો બનાવવા. તો જો અત્યારે તો આખા ખેતર હાવો આખું ખેતર ખોલે નાખ્યું, ડીસું વાકે ને તે આખા ખેતરમાં ડીશ હાંકવાનું કામ ચાલુ છે. ફાંગા કીએ ને કોઈ ડીસું કીએ ને એવું. હા, તો જો આખી જગ્યા હેઠ ઉપર થઈ જાય આ ખેડ કરીએ ને એટલે કેમિકલવાળી જગ્યા ઉપર હોય ને એ હેઠ વહી જાય ને એવું હેઠથી ઉપર આવી જાય, એવી રીતના મોહિમ સારી થાય.
તો સહાત વરી એક ફેર કરવાની હોય આ ખેડ, નકર દાંતિયું ને પાસિયા ને એવું મારીએ. બાકી આ સહાત વરી એકાથી ફેરે મારીએ ડીસું, તો હેઠની જગ્યાએ ઉપર આવી જાય. તો જો એવું કામ હોય, આ ડીસું હાંકવાનું કામ હોય હાર્ડ હોય, એટલે જો બે બાપ દીકરો બે દી થયાના બે દી ને એક રાત આખી આકી તારે જો તો એ અટાણે જે ખૂટ્યું નથી, તો જો અટાણે તાતી ખોટું ખોટું થઈ રહ્યું તો ટ્રેક્ટર ખોટકાણું. તો તો આજે કારીગર આવ્યો હતો તો એ હમું ન થયું. છેલ્લી આખીર એ મૂકવું પડ્યું ટ્રેક્ટરને, બીજું જીગરનું ટ્રેક્ટર લેવાનું. પછી થોડુંક રહ્યું એમાં મારી દઈએ દાંતી હાલે ડીસું. તો જોવા પૂઈ ગયા. તો જો એટલું કંઈક હકાણું ને થોડુંક જ રહ્યું હે ખૂણો. તો જો થોડોક રહ્યો શેઠ એમાંથી લીધું હાંકવાનું, તે શેઠ આ સુધી પૂગે આવ્યા ને જો એટલો પટ રહ્યો હાંકવાનો, તો એ આખડી આઠ થાય તો હકાઈ જાય. થોડા ખાટું થઈને રહ્યું. ને મરસી બહુ જોઈએ એવી નથી, મરસી અસલ દેખાય પણ કે અહીંયા બહુ વધી કે નથી. ને અત્યારે સરસ મજાનો સનસેટ થઈ ગયો અને આપણી રસોઈ બનાવવા જવાનું છે. હું ગા ચા ભીનું દોવેલથી બધું કરી લીધું ને એક રસોઈ બાકી છે. તો જો આપી ગયા. તો જો બે માટીયું ભોફેડે ટ્રેક્ટર, હું થાકતા જ નથી હાવ. વાહ રે વાહ. તો જો એટલે આ ઊંડી ખેડ થાય આવી રીતના કંઈક, જે આખું ફેરવવું પડે, ફેરવવું બહુ આડો હોય. તો જો આખી હેઠની જગ્યાએ ઉપર આવી જાય ને ઉપરની મીટી હોય ને હેઠ આવી જાય એવી રીતના. ઉપરની મીટી હેઠ આવી જાય ને હેઠની મીટી ઉપર આવી જાય. તો જો અત્યારે તો આવું કામ હાલે, થોડુંક રહ્યું એવું. મનીષા એના જ દાળ બાટી બનાવી હતી, ભરત કે આવી હતી દાળ બાટીનો વીડિયો થોડોક બનાવે છે. ભરતના બેઠો બે બનાવી કે એકલી બનાવી? વાહ રે વાહ, રીતના બનાવી દાળ બાટી હમણાં દેખાડો બનાવવા થાય.
બની ગઈ પિંકી દાળ બાટી?
હા.
વાહ, જો ઓલા લાડવા બને, દાળ બાટીના લાડવા ને પછી ચૂડીને ખાવાનું ચૂરમો કરી.
હા, દાળ બાટી લાડુ. હા, ચૂરમો પલવીને ખાવાનું.
હમ ઉમાં ખાવા મેં
એમાં દાળ છે અભી.
એમાં દાળ ને પછી આ બાટીનું શું કી ફેંકવાનું?
હા, અભી બાટી ઉભારી. ઓલા છાલામાં
હે,
અભી શેકવાનું છે.
એટલે ભઠ્ઠામાં. ઠીક, એ જો વાસણાનો ભઠ્ઠો કર્યો એ હેરગી જાય ને વાની થઈ જાય, વાની હેકવાના.
હા.
ડુંગળીની તૈયારી કરે તારે. ડુંગળી દાળમાં નાખી.
હા, દાળમાં નાખવાની.
મનીષા કામ કરે છે?
બાટી બનાવો.
બાટી વાહ, બાફી ને એ બાફે ને પછી હેકવાનું ભઠ્ઠામાં.
હા. આ બે આ કંડાના મન શેકવું છે.
હમ કંડામાં શેકવાનું.
કંડામાં શેકવું. હા.
આ જો ભઠ્ઠો બનાવ્યો ત્યાં તો આગળ હેકેલી છે આ બાટી. પેલા બાફવાની પાણીમાં ને પછી બફાઈ ગઈ એટલે સરસ મજાનામાં હેકેલી છે.
હા.
ને પેલા ડુંગળીનો વઘાર દઈને દાળ વઘારે ને
હા.
ડુંગળીનો વઘાર દીધો.
હા.
કેવાની દાળ છે?
તુવર.
તુવેરની.
હા.
તુવેરની દાળનો વઘાર કરીએ. એ કી છે ભૂરું ગુડ એટલે ઘીમાં ને ખાંડમાં ન ખાવે બાટી, એમાંય સુરીને ખાવાનું ને સુરીમાં બનાવીને મસ્ત લાગે એ વધારે.
હા, ઘીમાં. હા. હા, ઘીમાં.
એ ભાઈ,
મત.
દિનભર કામ કર કર કે અત્યારે જો આ ખાના મીઠું કે નહીં મને
હા.
બસ ચટણી નાખવાની કે મિર્ચી નાખવાની?
મરચા.
લીલી મિર્ચી.
હા, લીલી મિર્ચ. લીલી મિરચી નથી. હા.
હા, સુકેલી નાખવાની.
હા.
ઓહો, એ તું ગા
હમ ટ્રેક્ટરમાં ભણતો.
બેની રસોઈ બને કઈ
હા.
તી બાફા એટલે
હા.
બાટી બાફી કે એની?
ના, બાફી તે.
હા, બાફી લીધી કે બાફાની બાકી હે?
હા. હા,
બાકી હે.
ઈ તો બાફી લીધી એમાં ને બી શેકવાનું બાકી છે.
ઓહો,
હા, એમાં દાળ છે.
હા.
બાટી પેલ હતી ને, પેલું ઉભાળીને એટલે તાવ ઓછું.
હે હા હા, થાય સરસ એકદમ, ખાવાની મજા આવે ને.
હા.
નંબર આપવાનો લે. ભાણું.
નાનકી.
ઓહો, હજે તો બેયના ભઠ્ઠા બને છે, એવડા એવડા મસ્ત.
આ છોટા હતા.
હમ આથી બડા હોય.
હા,
ઓહો, તો તો કી ખવાય નહીં.
છોટા છોટા હતા.
ઓહો, સોટાણીમાં પકવાય કજીને કઈ હે.
હા, ઝીણકા હતા.
પછી પાણીમાં બેસે ને એટલે મોટા મોટા થઈ ગયા, ફૂલે ગયા એકદમ. જોઈને બેઠા કઈ બે કે ઝટ બની જાય દાલ બટી તો ખાય. બીજું સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાની, ગુડ મોર્નિંગ. અત્યારે થયા સાડા નવ ને જો બધું નાસ્તો પાણી કરે નાખડી પરવાય રે ઢોરનું કરી લીધું, નાસ્તો પાણી કરી લીધા ને ઠામ વિસરવાનું બાકી છે, તો આપણે ઠામ વિસરી નાખીએ. ને આજે જો ટ્રેક્ટર બગડ્યું ને તો એ અમુક કરવા કારીગર આવવાનું છે, એટલે આખું આજ ત્યાં ખોલવાનું છે ટ્રેક્ટર. કેવી રીતે ખોલે એ પાથભાઈ બતાવે.
કઈ
તો જો આજ છે પાથનું રિઝલ્ટ, તો પાથ સારી ટકાવારી પાસ થયો એટલે બસ બસ એટલે જ છે અમારા માટે તો સારી રીતના ભીણે હોશિયાર થઈને આગળ આવે.
તારા ઓલા કરેલું હતા બધા હબોડે દીધું.
ને બસ બન્યા રીજો અમારા વિડીયોમાં આગળ. આજ પાથ થોડોક વિડીયો બનાવીએ ટ્રેક્ટરનો, કામ એમાં કરે ને કામ નથી કરતા એ પાસે પાસ બતાવીએ બધાની. તો બન્યા રીજો અમારા વિડીયોમાં. તો જો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તો ભૂલકા ત્રણની રમે ઈટાટો કેસે હો ને અમારો પાસ ભાઈ જો હોક નથી તો કઈ તડકામાં હોય મેન નહીં કે હો જવલે હેરખા ને હેરખા ઉભે ગયા ત્રણ કે છે હો.
જો ટ્રેક્ટરનું કામ એટલે અટક્યું. સામાન લેવા ગયા ભાણવડ, મારા પપ્પાનો કારીગર. હા હા, એ તૂટી ગયા હતી. હા, એ અલગ પડ્યું, હા ટાયર પડ્યું એક, હા છત્રી પડી. બેગ દીમાં ભાઈ કે કે થઈ જાય કામ. આથી બે ભાગ કરી નાખ્યા.
તો હાલો, અમે બપોરા કરી લઈએ અત્યારે. હાલો તો સરસ મજાનું ગવાની શાક, બાજરાના રોટલા ને મગનો શીરો, દહીં ને ઠંડી ઠંડી છાશ. તો હાલો બપોરા કરવા પાસ્તા બેહેગો.